ભગવાન શ્રી હરિના નાભી કમળમાંથી પ્રગટ થયેલા બ્રહ્માજી એકવાર ભગવાન વિષ્ણુને ધ્યાન અવસ્થામાં બેઠેલા જુએ. કોઈકનું તો ધ્યાન કરી રહ્યા છે, એટલે બ્રહ્માજી જઈને પ્રશ્ન કરે કે કોનું ધ્યાન કરી રહ્યા છો? હે પ્રભુ, હું તો આપને આધીન છું, મેં તો સાંભળ્યું છે કે આપ જ સર્વોપરી છો, તો આપ કોનું ધ્યાન કરો છો? ભગવાન શ્રી હરિ નારાયણ કહે કે હું એ જગત જનની ભવાનીનું ધ્યાન કરું છું. આપણે બધા જેમના આધીન છીએ, જેમના કારણે આ સંસાર સંભવ છે, જેમના કારણે હું સંભવ છું, જેમના કારણે મારા અવતારો કાર્ય પૂર્ણ કરી શકે છે, જેમના કારણે મારા મસ્તકના કપાઈ ગયા બાદ પણ હું ફરીથી હયગ્રીવ સ્વરૂપે પ્રગટ થયો. એટલે તરત જ વચ્ચે રોકતા બ્રહ્માજી પ્રશ્ન કરે કે પ્રભુ, આપનું મસ્તક કપાઈ ગયું કઈ રીતે? તમારું મસ્તક ક્યારે સાંભળ્યું હોય કે આપણે કે નારાયણનું મસ્તક કપાઈ ગયું, તો આપણને એમ થાય ને કે કઈ રીતે કપાઈ જાય નારાયણનું મસ્તક, એ તો સર્વોપરી છે. નારાયણ કહે કે એક સમયની વાત છે, એ સમયે જ્યારે દસ હજાર વર્ષો સુધી યુદ્ધ કરીને પ્રભુ બરાબર થાકી ગયા છે અને તે સમયે પોતાના જ ધનુષ પર ટેકો લઈને એક સમતળ જમીન પર પ્રભુ નિદ્રાધીન થઈ ગયા. હયગ્રીવ નામના દૈત્યનો ત્રાસ વધી જાય અને એ દૈત્યનો અંત કરવા માટે દેવતાઓ નારાયણને શોધતા શોધતા ક્ષીરસાગરના સમીપ પહોંચે કે જ્યાં પ્રભુ ધનુષ્ય પર ટેકો લઈને સુંદર અવસ્થામાં નિદ્રાધીન થયા છે. વારંવાર પ્રભુને જગાડે, પરંતુ કોઈ પણ રીતે જ્યારે પ્રભુ નથી જાગતા ત્યારે આપણે જેને ઉધેવ કહીએ છીએ ને, એ ઉધેવનું નિર્માણ બ્રહ્માજી કરે અને એને કહે છે કે તું જા, જઈને આ ધનુષ્યનો જે નીચેનો ભાગ છે એ તું ખાઈ જા. તું જો એને ખાઈ જઈશ તો ધનુષ્ય સહેજ નમી જશે અને એનાથી ભગવાન શ્રી હરિની નિદ્રા તૂટી જશે. એટલે ઉદેવ પણ કહે છે કે જુઓ, કોઈની નિદ્રા ભંગ કરવી, કોઈની ઊંઘ બગાડવી એ બહુ મોટું પાપ છે, હેને? એટલે અહીંયા જેટલા પણ આપણી વાલમ ટીવી પર પણ લાઈવ જઈ રહી છે, તો સાંભળનાર જે હશે ને, જેમને ખૂબ ઊંઘ આવતી હશે એમને આનંદ આવશે કે જોયું, સાંભળો, ઊંઘ નહીં તોડવાની, પાપ લાગે. પણ કેવી ઊંઘ? કે જે સમય અનુસારની ઊંઘ હોય ને, આઠ કલાકની નવ કલાકની ઊંઘ હોય, એ ઊંઘ કોઈની બગાડીએ તો પાપ લાગે. પણ કોઈકનામાં કદાચ કુંભકર્ણ ઉતરી ગયા હોય અને પંદર સત્તર કલાકની ઊંઘ લેવાતી હોય તો એમની તો આપણે તોડવી પડે કે ભાઈ જાગો જાગો, બહુ ઊંઘી લીધું.
એટલે એ ઉદેવ કહે છે કે કોઈની નિદ્રા ભંગ કરવી એ પાપ છે, કથામાં વિઘ્ન નાખવું એ પાપ છે, કોઈને પુણ્ય કરતા રોકવું એ પાપ છે. અત્યારે આપણે કથામાં બેઠા છે ને, અત્યારે તો આપણે કેવું છે ને કે મન, મનને હું કહું છું મનુ કાકા. મન કોણ છે? મનુ કાકા, આપણા કાકા છે. બહુ વાલા હોય ને કાકા, એટલે એ ફર્યા જ કરે, એ શાંતિથી બેસે નહીં. પણ આપણું મન શાંતિથી ના બેસે એટલે આપણે બીજાના મનને પણ ભટકાવીએ. તો એ શું થયું કે આપણે કથામાં વિઘ્ન નાખ્યું. હવે અત્યારના સમયમાં તો આ બધી સગવડ થઈ ગઈ છે ને કે માઇક છે, સ્ટેજ છે, તમે તમારે જે કરો એ, બાકી કથા તો ચાલવાની છે. પણ પહેલાના સમયમાં આવું નહોતું. જ્યારે આપણે સુખદેવજી અને પરીક્ષિતજીના સંવાદની વાત કરીએ તો કહે કે ચોર્યાસી લાખ ઋષિ મુનિઓ આવીને બેઠા છે, દેવતાઓ, વૃક્ષો, નદીઓ મનુષ્ય સ્વરૂપે આવીને બેઠા છે, અને એટલા બધા લોકો કેટલી શાંતિથી બેઠા હશે કે સુખદેવજી મહારાજનો અવાજ દરેક સુધી પહોંચતો હશે. કેટલી શાંતિથી બેઠા હશે. આપણને કોઈ શાંતિથી બેસવા કહી દે તો કેટલી વાર બેસી શકે? આપણને કોઈ એમ કહી દે કે તમારે મોબાઈલ વગર બેસવાનું છે, ગમતું રમકડું, કેમ કેટલી વાર બેસી શકે? બહુ બહુ તો દસ મિનિટ, પંદર મિનિટ, પછી તો એમ થાય જોઈ લઉં કોઈનો ફોન નથી ને, જોઈ લઉં કોઈનો મેસેજ નથી ને, જોઈ લઉં કઈ બાકી નહીં રહી જાય ને. ના ના, કઈ નહીં રહી જાય, આપણા વગર દુનિયા નહીં અટકી જાય, ચાલશે જ. તો કથામાં વિઘ્ન નાખવું એ પાપ છે. પતિ પત્નીના વચ્ચે ઝઘડો કરાવવો એ પાપ છે. ઘણા બધા લોકોનો આ સ્વભાવ હોય કે તરત જ કહી દે, તમારા વિશે તો આમ કહેતા હતા, તમારા વિશે તો આમ કહેતા હતા, પણ એ પાપ છે. માતા અને પુત્ર વચ્ચે ઝઘડો કરાવવો એ પણ પાપ છે. માતા અને સંતાન વચ્ચે જો કોઈ ઝઘડો કરાવે તો એ પણ બહુ મોટું પાપ છે. અને સાથે સાથે બ્રહ્મ હત્યા એ પણ બહુ મોટું પાપ છે. દીમક કહે છે, એ ઉધેવ કહે છે કે હું આ બધા પાપને જાણું છું, હવે તમે મને જે કામ સોંપી રહ્યા છો એ તો બહુ મોટું પાપ છે.